નમસ્કાર, PG power News માં હું પ્રજાપતિ કૃપા બોરીસાણિયા આપ સૌનું સ્વાગત કરું છું. હવે જોઈએ સમાચાર વિગતવાર.
જૂનાગઢમાં પરજીયા પ્રજાપતિ સમાજમાં તારીખ 18/8/2024ને રવિવારે વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. જૂનાગઢમાં ભવનાથ રોડ પર આવેલ બાલનાથની જગ્યામાં પરજીયા પ્રજાપતિ સમાજના પરજીયા પ્રજાપતિ પ્રગતિ મંડળ દ્વારા સ્નેહ મિલન, વિદ્યાર્થી સન્માન સમારોહ, સમાજના ભૂતપૂર્વ કમિટી સભ્યોનો સમારોહ તથા રાસ ગરબા અને ભોજન સહિતના કાર્યક્રમો યોજાયા હતા. કાર્યક્રમમાં આમંત્રિતોનું શાબ્દિક સ્વાગત અને શાલથી સન્માન બાદ પ્રસંગોચિત ઉદ્બોધન બાદ તેજસ્વી તારલાઓનું દાતાશ્રીઓના હસ્તે સન્માન તથા નાના ભૂલકાઓએ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. આ તકે વડીલશ્રીઓએ યુવાનોને સામાજિક સેવા માટે આશીર્વાદ આપ્યા હતા. દિલીપભાઈ પરજિયાએ સમસ્ત પ્રજાપતિ સંકલનની સમીક્ષા કરી હતી. કાર્યક્રમને સફળ બનાવવા સમાજના યુવા વર્ગોએ બહોળી જહેમત ઉઠાવી હતી.
તો અત્યારે નવા કમિટી મેમ્બર, નવા પ્રમુખ, નવા ઉપપ્રમુખ, નવા ખજાનચી સાથે
1 મિનિટની કે 1.5 મિનિટની કોઈ બી હકારાત્મક સ્પીચ છે એ તમારા તરફથી એક દેવાની છે કે તમે શું શું સારું કામ ભવિષ્યની ભૂતકાળની અંદર તમે કરેલું છે એ તમારે એક સ્પીચ દેવાની છે.
38થી 40 વર્ષે આ બધા બેઠા છે, આ બહુ અઘરું છે, સહેલું નથી. હજી આપણે ઘણાને ભૂલી ગયા.
જ્ઞાતિ મંડળ તથા પધારેલો મહેમાન, એમનું હાર્દિક સ્વાગત કરું છું. અને 1984થી જેમ પ્રવીણભાઈ કીધું કે આપણે આ ચાલુ કર્યું ત્યારથી એમને આપણે ત્યાં સુધી આ રીતનો કાર્યક્રમ 84થી પ્રથમવાર પહેલી વાર થયો છે.
પણ આ સંમેલન જે કર્યું છે, સન્માન કર્યું છે, બધું જે યંગ લોકોએ એને પ્રોત્સાહિત દેવાની જરૂર છે કે એને સાથ સહકાર પૂરેપૂરો દેવાનો છે.
સમસ્ત પ્રજાપતિ સમાજ, અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘ અને અમારું પ્રજાપતિ ગાથા પરજિયા પ્રજાપતિને જય ગિરનારી ગઈ છે અને સરસ મજાનું આયોજન કર્યું છે નાનકડું, એ બદલ તમામ કમિટી મેમ્બર અને પરજિયા પ્રજાપતિને અભિનંદન આપીએ છીએ.
વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા, સર્વકાર્યેષુ સર્વ.
અચ્યુતં કેશવં કૃષ્ણદામોદરં રામનારાયણં જાનકી વલ્લભમ.
Sunday, Monday, Tuesday, 9 Friday, Saturday.
બરસો રે મેઘા મેઘા બરસો રે મેઘા મેઘા બરસો રે મેઘા બરસો.
અપ્પા ગટીને ઉપાસ, કાકા ઘરમાં તૂતા, યમુના તારે બેઠા. તમારે પાસ કેટલી બોલી તમારે માં તમારે માથે કરે.
ભાઈઓ, વડીલો ને બધાને જય શ્રી કૃષ્ણ. બધા કમિટીના નાના બાળકો બધા જય શ્રી કૃષ્ણ.
છે બધાએ બહુ અભિનંદન આપવા જેવો છે. જય માતાજી.